મારું નામ વકીલ આનંદ ગોહિલ. આજે અમે જામનગર શહેર અને જિલ્લાના દલિત સમાજના તમામ લોકો ડીએસપી સાહેબને એક આવેદનપત્ર આપી અને એક રજૂઆત માટે આવ્યા છીએ કે ભાઈ, લાલપુર તાલુકાનો પીપળી ગામે એડવોકેટ જયદીપ મકવાણા કે જે પોતાની વાડીએ પોતાના કાકા સાથે બેઠા હતા, ત્યારે ત્યાં ગામના માજી સરપંચે એના પર હુમલો કર્યો અને એ માજી સરપંચની વિરુદ્ધ ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે એટ્રોસિટી મુજબ ગુનો દાખલ થયો. એક બનાવી બીજો કાલાવડ તાલુકાનું જે રવાપર ગામ છે, રામપર, એ ગામની અંદર પણ હુમલો કરવામાં આવ્યો. એના વિરુદ્ધ પણ ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બેન એટ્રોસિટીનો ગુનો દાખલ થયો. પરંતુ જે તપાસનીશ અધિકારી છે કે જે આરોપીને પકડીને કોર્ટમાં રજૂ કરવાનું હોય, એની જગ્યાએ ફક્ત જે નવી બીએનએસની નવી કલમ પાંત્રીસ બે મુજબ ફક્ત નોટિસ આપી અને પોલીસ સ્ટેશને જ છોડી દેવાની. આ જે બનાવ છે જે પોલીસ સ્ટેશને છોડવી નોટિસ આપી, એના વિરુદ્ધમાં આજે અમે ડીએસપીને આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ, સ્પેશિયલ કોર્ટ હોય, જ્યારે સ્પેશિયલ પીપી હોય ત્યારે આવા ગંભીર ગુનાની અંદર કોર્ટની અંદર જ રજૂ કરવાના હોય અને કોર્ટમાં જ જામીન થાય. પરંતુ ડીજીપીના જે પરિપત્ર છે એનું ખોટું ઉલ્લંઘન કરે છે આ ડીવાયએસપી સાહેબ. જે સરકાર જે જજમેન્ટો છે એનું પણ ખોટું અર્થઘટન કરે છે અને જે અનેશ કુમારના જજમેન્ટની વાત કરે છે, આખું જજમેન્ટમાં જે લખ્યું છે એ પ્રમાણે એનો અમલ નથી કરતા. જે ડીજીપીનો હમણાંનો પરિપત્ર છે એનો પણ અમલ નથી કરતા. એટલે તપાસનીશ અધિકારી ડીવાયએસપી જે છે એ જામનગર જિલ્લામાં જ્યારથી એસસી એસટી સેલના આવ્યા છે ત્યારથી એક પણ આરોપીને પકડતા નથી, એને નોટિસ આપીને છોડી દે છે અને ફરિયાદી સાથે જાણે આરો ફરિયાદી સાથે એવું વર્તન કરે એવું વર્તન કરે છે કે જાણે કોઈ પોતે ગુનેગાર હોય. એટલે આજે અમે ડીએસપી સાહેબને કહેવાય છે કે આ બાબતે તાત્કાલિક ધોરણે જે ગુનામાં ગુનામાં જે હોય એને તાત્કાલિક ધરપકડ કરી અને કોર્ટમાં રજૂ કરવા એના માટે અમે આજ માંગણી કરી છે. નકર આ બાબતે અમે હજી આગળની કાર્યવાહી કરશું.